હાલો, તો કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી ને રાધે રાધે, જય દ્વારકાધીશ. તો હું આજે એટલે વીડિયો બનાવું કે મારે દસ હજાર ફોલોવર થઈ ગયા છે. અમુક માણસો મને હું વિડીયો બનાવતી તો કહેતા કે સો, ત્યારે તો મારે પચાસ ફોલોવર હતા, એ કે તારું કામ નથી અને તું તો વિડીયા પણ સારા નથી બનાવતી, એટલે રેવા દે વિડીયા બનાવવાનું, ખોટું બદનામ ના થવાય વિડીયામાં, એટલા માટે. અને મેં વિડીયા બનાવ્યા, અમુક માણસોને પસંદ પણ નહોતું વિડીયા બનાવવાનું, મારી ઘરે આવી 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 ના પાડી જતા. અમુક માણસો તો બહુ બધા જાજા માણસ મારી ઘરે લઈ પણ આવ્યા કે વિડીયા બંધ કર, વિડીયા બંધ કર. મેં હાર ના માની એટલા માટે. અને અમુક માણસો તો એવું બધું કીધું હતું, બહુ બધું કીધું, ન બોલવાના પણ બોલ બોલી ગયા. પણ મારા માટે તો એટલું એટલી ખુશી છે કે તમે બધે મને એટલો પ્રેમ આપ્યો, એટલો બધો સપોર્ટ આપ્યો કે હું કહી નહીં શકું. કારણ કે મને એવું તો લાગ્યું કે મને જે મારા હતા એ મારી ઘરે આવી આવીને એનું બધું વ્યક્ત કરી ગયા, પણ મને એનો અફસોસ નથી. મેં કોઈ ખોટું કામ કર્યું નહોતું, મેં વિડીયા બનાવ્યા હતા, હું વિડીયા બનાવું હું, એટલે મને એ વાતનો અફસોસ છે નહીં. અફસોસ જે એ કરશે જેમ મને કહી ગયા હે એ, કારણ કે મેં તો કોઈ ખોટું કામ કર્યું નથી, એટલે મને તો કંઈ અંદરથી એવું પણ નથી લાગતું કે મેં ખોટું કામ કર્યું ને મને આ વિડીયા બનાવ્યા, એ મને અંદરથી સારું લાગે. પણ ઘણા બધા મને બહુ બધું કહી ગયા, એનો જવાબ તો મારે દેવો નથી, આ પૂરો જવાબ એને મળી જશે. અને મારે દસ કે થઈ ગયા, કોઈ એડિટિંગ પણ મારા વિડીયોમાં સારું નથી, કોઈ પણ નથી એવું સારી રીતે બનાવલ, છતાં તમને મેં છતાંય તમે મને એટલો પ્રેમ આપ્યો, તમારાથી તમને બધાને દિલથી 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 આભાર માનું ને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને આવો નવો પ્રેમ દેતા રહેજો બધાને. જય માતાજી, રાધે રાધે, દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.